ડીસામાં ફેક્ટરી બ્લાસ્ટ બાદ જાગ્યું છે હવે અમદાવાદનું તંત્ર. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ કરવામાં આવ્યો છે. રાયપુર બજારમાં ફટાકડાની દુકાનમાં તપાસ કરાઈ. દુકાનમાં ફાયરના સાધનોની ચકાસણી કરવામાં આવી છે. દુકાનદારો પાસેથી માહિતી મેળવી રિપોર્ટ તૈયાર કરાયો. બેદરકારી જો હશે તો દુકાનદારો સામે કાર્યવાહી થશે.
રહેણાંક ગીચ વિસ્તાર ના હોવો જોઈએ, નીચે દુકાન અને ઉપર મકાન ના હોય. કાચું બાંધકામવાળી જગ્યામાં તમે છૂટક વેચાણ નથી કરી શકતા કે કાયમી વેચાણ નથી. તમારી દુકાન પાકી હોવી જોઈએ, જવા આવવાનો રસ્તો અલગ અલગ હોવો જોઈએ. તમારા દુકાનની આસપાસ જ્યાં તમે વેચાણ કરો છો ત્યાં આગળ કોઈ ખુલ્લો અગ્નિ પેટાવીને કોઈ ફટાકડાનો પ્રયોગ કરતો હોય કે ઓપરેટ કરતો હોય એના પર પ્રતિબંધ હોવો જોઈએ.
બનાસકાંઠા ડીસાની ઘટના બાદ સરકાર હરકતમાં આવી અને તે બાદ તંત્ર હરકતમાં આવ્યું અને પોલીસ વિભાગ બાદ અમદાવાદ ફાયર બ્રિગેડ અને કલેક્ટર વિભાગ પણ તપાસમાં લાગ્યું છે. અમદાવાદમાં આવેલા જે ફટાકડા બજાર હોય કે મેન્યુફેક્ચરિંગ યુનિટ હોય કે પછી સ્ટોરેજ યુનિટ હોય, આ તમામ જગ્યા ઉપર આ અલગ અલગ ટીમો જઈને તપાસ કરી રહી છે કે તેમની પાસે લાયસન્સ છે કે કેમ, એનઓસી છે કે કેમ, તેમની પાસે તમામ કાગળકીય કાર્યવાહી થઈ છે કે કેમ. અને સાથે જ એક સેફ્ટીની વાત આવે ત્યારે ખુલ્લા વાયરોની વાત હોય, એક હેલોજન કે જ્યાં ગરમીના કારણે સ્પાર્ક થવાની વાત હોય, એ બાબત, ફાયર સેફ્ટીના સાધનોની બાબત, આ તમામ વસ્તુ યોગ્ય છે કે કેમ, આ તપાસ કરવામાં આવી રહી છે, ખરાઈ કરવામાં આવી છે અને એક રિપોર્ટ બનાવવામાં આવી રહ્યો છે, જેથી કરીને તે રિપોર્ટ ઉપરી અધિકારી સુધી આપી શકાય અને તેના ઉપરથી ખ્યાલ આવશે કે એ એકમો સામે શું કાર્યવાહી કરવી. પરંતુ જે પ્રકારે બનાસકાંઠા ડીસામાં જે ઘટના બની છે તે ઘટના મોટી છે. આ મોટી દુર્ઘટના જેવી ઘટના અમદાવાદ કે બીજે ક્યાંય ન બને તેનું ખાસ ધ્યાન રાખવા માટે સરકારે સૂચન કર્યું છે અને માટે જ આ અલગ અલગ વિભાગો કામે લાગ્યા છે અને ખરાઈ કરી રહ્યા છે કે આખરે અમદાવાદમાં આ તમામ એકમો યોગ્ય છે કે કેમ, વ્યવસ્થા યોગ્ય છે કે કેમ, અને ન હોય તો તેમની સામે શું કાર્યવાહી થઈ શકે છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શલ દાવલ, ZEE 24 Kalak, Ahmedabad.